ધોરાજી મચ્છુ કઠિયા સહી સુતાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં દરજી સમાજ ખાતે શ્રી મચ્છુ કઠિયા સુથાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા અને દાતાઓના સહયોગથી દર વર્ષની જેમ આ વર્ષે પણ યુવક મંડળ દ્વારા આજરોજ વિનામૂલ્યે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં ધોરણ એલકેજીથી ધોરણ બાર સુધી વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યું, જેમાં અંદાજે અઢારસોથી બે હજાર ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાતિજનોએ બહોળી સંખ્યામાં લાભ લીધેલ. આ કાર્યક્રમમાં ધોરાજી દરજી સમાજના પ્રમુખ સુરેશભાઈ લીંબડ, વિપુલભાઈ ધામેચા હાજર રહ્યા અને તેના દ્વારા ચોપડા આપવામાં આવ્યા હતા. તેમજ યુવક મંડળના મેહુલ ધામેચા, જિગ્નેશ ચૌહાણ, વિશાલ સિંધવ, નીતિન ચૌહાણ, ભાવિન ચૌહાણ, ચિરાગ ગોહેલ, જીતેન્દ્રભાઈ પીઠડિયા, નિલેશ ધામેચા કાર્યક્રમને સફળ બનાવવા યુવક મંડળ દ્વારા જહેમત ઉઠાવી.
માયસેલ્ફ ગોહેલ ચિરાગ રમેશભાઈ, ધોરાજી શ્રી મચ્છુકઠિયા સહી સુતાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા અને દાતાના સહયોગથી દર વર્ષની જેમ આ વર્ષે પણ વિનામૂલ્યે ચોપડાનું વિતરણ કરવામાં આવેલ છે, જેમાં ધોરણ એલકેજીથી ધોરણ બાર સુધી વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવેલ છે, જેમાં અઢારસોથી બે હજાર ચોપડા જ્ઞાતિઓના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે યુવક મંડળ દ્વારા આપવામાં આવેલ છે.
અહેવાલ નયન રાવરાણી, સબંધ ભારત ન્યૂઝ, ધોરાજી, રાજકોટ.